આજનું બાઇબલ વચન ગીત સ્તોત્ર સંહિતા સાડત્રીસ માંથી કડી ત્રણ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કેરેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કેરેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણા અને હંમેશા યુગો યુગ પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ

પ્રભુમાં શ્રદ્ધા ધરી કરજે સારા કામ જેથી સલામત જીવી ધરતી પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ

જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર

પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ

અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે ઠામ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર

પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ

અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે ઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે રેઠામ પ્રભુમાં શ્રદ્ધા ધરી ધરી તું કરજે સારા કામ જેથી સલામત જીવી શકે રે ધરતી કે ઠામ

જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન